ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માના અભિવાદન સમારંભનું સુરેન્દ્રનગર ખાતે ભવ્ય આયોજન થયું હતું. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણના જન્મદિવસના દિવસે યોજાયેલા આ સમારંભમાં રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, પ્રભારી મંત્રી શ્રી દર્શનાબેન વાઘેલા, નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા, પીકે પરમાર, પ્રકાશભાઈ વરમોરા, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી આઈ કે જાડેજા, પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ વર્ષાબેન દોશી, સાંસદ ચંદુભાઈ સિહોરા, પૂર્વ સાંસદ ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ અભિવાદન સમારોહ પહેલા બાઇક રેલી યોજાઈ હતી. પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશ વિશ્વકર્માનું ભવ્યાતિભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અભિવાદનના પ્રત્યુત્તરમાં શ્રી વિશ્વકર્માએ જણાવ્યું કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર હંમેશા ખેડૂતો, આમ જનતા સાથે છે. તેમણે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ઉપર આકરા શાબ્દિક પ્રહાર કરતા જણાવ્યું કે ગુજરાતની શાંતિ ડહોળવાનો પ્રયાસ ન કરશો. ગુજરાતના લોકો, ગુજરાતના ખેડૂતો ક્યારેય માફ નહીં કરે.
પોતાનું દિલ્હી સાચવી શક્યા નથી, પોતાનું પંજાબ સાચવી શક્યા નથી અને ગુજરાતની શાંતિ દોડવાનો પ્રયાસ ના કરશો. આ ગુજરાતના ખેડૂતો તમને ક્યારેય માફ નહીં કરે, તમને ક્યારેય ગુજરાતમાં ફાવવા નહીં દે. આ ગુજરાતના ખેડૂતોનો મિજાજ તમે જોયો નથી. આજની આ જનસભાની અંદર માત્ર સુરેન્દ્રનગર જિલ્લાની જનસંખ્યા છે. તમારે બાકી અલગ અલગ જિલ્લામાંથી તમારે સંખ્યા લાવવી પડે છે. અમારે સંખ્યા લાવવાની જરૂર નથી. તમે દિલ્હી અને પંજાબમાં જે કરો છો એ કરી ખાઓ. આવતી તમે તો દિલ્હીની પ્રજાએ જાકારો આપ્યો છે, આવનારા દિવસોમાં પંજાબની પ્રજા તમને જાકારો આપશે. પંજાબની અંદર અતિવૃષ્ટિ થઈ એટલે ભારતીય જનતા પાર્ટીની સરકાર કે ભારતીય જનતા